કપાસના ભાવમાં આજના દિવસે એકાએક શું મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે, કેટલો ઉછાળો જોવા મળ્યો છે, કપાસના ભાવમાં તેજી મંદી વિશે શું વધારો થયો, શું ઘટાડો થયો, ગુજરાતમાં કપાસના ભાવ શું બોલાણા, તેમજ અન્ય પાકમાં અત્યારે તેજી મંદી ભાવ અંગે કેવી ચાલી રહી છે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં મિત્રો, જો તમે પ્રથમ વખત અમારી ચેનલમાં આવ્યા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીની તમામ માહિતી, ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના અલગ અલગ ખેત પેદાશોના ભાવ તેમજ અન્ય માહિતી તમને મળતી રહેશે.
મિત્રો આપણે તો હવે મિત્રો આજની માહિતી જોઈએ તો સૌ પ્રથમ.
કપાસના ભાવ આપણે વિગતવાર તારીખના તાજા તમામ માર્કેટિંગ યાર્ડના જોઈ લઈએ, ત્યારબાદ આપણે ભાવ વિશે વિગતવાર માહિતી જોઈશું, સરસા વિસારાના ભાવ અંગે પણ કરશું. તો જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસો રૂપિયાથી ચૌદસો પચાસ રૂપિયા, કાલાવાડ તેરસો રૂપિયાથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, હરસોલ તેરસો પચીસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, ધારી એક હજાર પાંચથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, જોટાણા બારસો છત્રીસથી ચૌદસો રૂપિયા, વિરમગામ બારસો એકાવનથી ચૌદસો પંચોતેર રૂપિયા, આંબલિયાસણ તેરસો બાણુંથી તેરસો ને પંચાણું રૂપિયા, ડોળાસા અગિયારસો ને એંશી રૂપિયાથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, હળવદ બારસો ને પચાસથી પંદરસો ને અગિયાર રૂપિયા, રાજકોટ તેરસો બારથી ચૌદસો ને સન્નું રૂપિયા, વડાલી તેરસો ને પચાસ રૂપિયાથી પંદરસો ને બત્રીસ રૂપિયા, જેતપુર એક હજાર સુડતાલીસ રૂપિયાથી ચૌદસો ને એકાવન રૂપિયા, હિંમતનગર તેરસો ને ચાલીસ રૂપિયાથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેરસો રૂપિયાથી ચૌદસો ને એકસઠ રૂપિયા, અમરેલી આઠસો ને બાણું રૂપિયાથી ચૌદસો ને ત્યાસી રૂપિયા, વાંકાનેર બારસો રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડ એક હજાર રૂપિયાથી બારસો ને પચીસ રૂપિયા. મિત્રો, આ ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડના ભાવ હાવ ઓછા કહેવાય. ટીંટોઈ માર્કેટિંગ યાર્ડ તેરસો રૂપિયાથી ચૌદસો ને પંચાવન રૂપિયા, ખાંભા બારસો અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા, મોરબી તેરસો રૂપિયાથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, ધંધુકા અગિયારસો પચીસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, બોટાદ બારસો રૂપિયાથી પંદરસો ને ચૌદ રૂપિયા, ધ્રોલ બારસો ને સિત્તેર રૂપિયાથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, માણસા બારસો પચીસ રૂપિયાથી પંદરસો ને ચાર રૂપિયા, અંજાર ચૌદસો રૂપિયાથી ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા, દિયોદર બારસો ને સિત્તેર રૂપિયાથી તેરસો ને સિત્તેર રૂપિયા, હારીજ બારસો રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા, જાદર ચૌદસો રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા, થરા તેરસો પચાસ રૂપિયાથી ચૌદસો ને પચીસ રૂપિયા, જસદણ તેરસો ને પચીસથી પંદરસો રૂપિયા, મહુવા નવસો વીસથી તેરસો રૂપિયા, વિજાપુર બારસો રૂપિયાથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, કુકરવાડા તેરસો સિત્તેર રૂપિયાથી ચૌદસો ને સત્તાણું રૂપિયા. ગોઝારિયા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેમાં ચૌદસો ને પંચોતેરથી ચૌદસો ને નેવું રૂપિયા, ઉનાવા એક એક હજાર એકસો એટલે કે અગિયારસો રૂપિયાથી પંદરસો ને દસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને એક્યાસી રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની મિત્રો વાત કરીએ તો તેમાં પણ એક હજાર રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા. સાણસમા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો એક હજાર ને એકાણું રૂપિયાથી તેરસો ને સાઠ રૂપિયા. પાટણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેમાં બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડ તેરસો ને છ રૂપિયાથી ચૌદસો ને બત્રીસ રૂપિયા. કડી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેમાં તેરસો ને છવ્વીસ રૂપિયાથી ચૌદસો ને પંચાણું રૂપિયા. સિદ્ધપુર માર્કેટિંગ યાર્ડની મિત્રો વાત કરીએ તો તેમાં પણ બારસો ને એકસઠ રૂપિયાથી પંદરસો ને બાર રૂપિયા. હવે વિસનગર માર્કેટિંગ યાર્ડની મિત્રો વાત કરી લઈએ તો તેમાં પણ બારસો ને પચાસ રૂપિયાથી પંદરસો ને ઓગણીસ રૂપિયા. તો મિત્રો આ હતા આજની તારીખના ગુજરાતની માર્કેટિંગ યાર્ડોના કપાસના ભાવ મણ દીઠ વીસ કિલો દીઠ આપેલા હતા. તો મિત્રો હવે તમે ભાવ અંગે તમારું પ્રતિભાવ કોમેન્ટમાં જણાવી દેજો, કારણ કે અત્યારે જે ખેડૂતોને કપાસના ભાવ મળી રહ્યા છે તે કપાસે કપાસ પકવવા પાછળ જે ખેડૂતોએ જે ખર્ચો કર્યો હોય તેની વિશે મિત્રો આપણે સરખામણી કરીએ તો કપાસિયા એગ્રોમાંથી લાવી અને જ્યારે ખેડૂત મિત્રો સોંપે ત્યારથી માંડી અને કપાસ જ્યારે ઘરે આવે વીણાઈને ત્યાં સુધીનો ટોટલ મિત્રો ખર્ચો ગણીએ તો અંદાજિત પંદરસો રૂપિયાથી લઈ અને એકવીસો બાવીસો રૂપિયા સુધીનો મણ દીઠ ખર્ચો ટોટલ ખર્ચો લાગી જતો હોય છે. બે હજાર કરતાં પણ વધી જતો હોય છે ખર્ચો મણ દીઠ કપાસ પકવવા પાછળ. પરંતુ આપણા ભોળા ખેડૂતો આવી કાંઈ બિચારા ગણતરી કરતા નથી અને અત્યારે ઓછા ભાવે મજબૂરીમાં ખેડૂતો કપાસ વેચવા મજબૂરીમાં કપાસ વેચવા લાગ્યા છે. કારણ કે મજબૂરી ખેડૂતોની એ હોય છે કે કપાસની ખેતી કરવા પાછળ એને અન્ય લોકો પાસેથી ઉછીના પૈસે લઈ અને કપાસની ખેતી કરી હોય અને અત્યાર સુધી ખેડૂત મિત્રો કપાસના ભાવ વધશે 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 કે શું થશે, બે હજાર સુધી થશે, અઢારસો ઓગણીસો કે બે હજાર જે કાંઈ વચ્ચે વચ્ચે એવી રાહ જોઈને હજુ પણ કેટલાક ખેડૂતો બેઠા છે. તો ભાવ અંગે ખાસ કરીને સરકારશ્રીએ આમાં ધ્યાન દોરવું જોઈએ, કારણ કે ગુજરાતના કેટલાક તાલુકા છે ત્યાં બહુ વધારે કપાસની ખેતી થતી હોય છે અને ખેડૂતોને કપાસની ખેતી કરવા પાછળ જો કે એક મોટી ખોટ તો એ જાય છે કે બચારકને એક માત્ર કપાસની ખેતી થાય છે, પછી બીજું પાળું પણ નથી લઈ શકતા. તો આ અંગે ખાસ કરીને એક સરકારે આવશ્યક ધ્યાન દોરવું જોઈએ અને આવીને આવી રીતે જો ભાવ મળશે તો આગળ જતા ખેડૂતો કપાસની ખેતી કરવી પણ બંધ કરી દે છે. શું કરે? કારણ કે આટલો મોટો ખર્ચો થાય અને યોગ્ય ભાવ ન મળે. તો ખેડૂત મિત્રો, તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે કપાસનો મણ દીઠ ભાવ આટલી મોંઘવારી પ્રમાણે કુલ સરવાળો કરીને ખર્ચાનો સરવાળો કરી અને કેટલો મણ દીઠ હોવો જોઈએ અને તમારા પંથકમાં અત્યારે મણ દીઠ તમને કપાસનો ભાવ શું મળી રહ્યો છે તેના વિશે પણ મિત્રો તમે અવશ્ય કોમેન્ટમાં જણાવજો. અને તમારે તમામ ખેડૂત મિત્રો એક ખાસ એક ધ્યાન દોરવું જોઈએ કે ગુજરાતના તમામ તાલુકામાં એક એવું સરસ મજાનું તાલુકા વાઇઝ સંગઠનો બનાવો કે જેથી કરીને ખેત પેદાશના કોઈ પણ ભાવ ઓછા મળતા હોય તો એના અંગે ગૃહ સંગઠન બનાવી અને સરકાર સમક્ષ ગાંધીનગર જઈ અને ભાવ અંગે કાંઈક કહે, ચર્ચા વિચારણા કરે, જેથી કરીને કોઈ પણ ખેત પેદાશોના ઓછા ભાવ મળતા હોય તો એના અંગે સરકારશ્રી પણ આવશ્યક પગલાં લે. અને જો ખેડૂત મિત્રો તમે જાગૃત થશો તો જ તે તમારે ખેત પેદાશોના ભાવ અંગે તેમજ અન્ય તમને ખેતી કરવામાં જે કાંઈ મુશ્કેલી પડતી હોય અને એનું નિરાકરણ સરકાર લાવી શકે એમ હોય છતાં પણ અત્યારે એનું નિરાકરણ ન થયું હોય તો તમે જો સંગઠિત થશો અને તમે સરકાર સમક્ષ રજૂઆત કરશો તો જ તેનું નિરાકરણ આવશે. માટે ખેડૂત મિત્રો સંગઠિત બનો અને એકતા રાખો અને કોઈ પણ ખેત પેદાશની મુશ્કેલી તમને પડતી હોય, ભાવ અંગેની અન્ય કોઈ પણ મુશ્કેલી ખેતી કરવા પાછળ પડતી હોય તો સંગઠન બનાવી અને સરકાર સમક્ષ રજૂઆત કરો. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી પહોંચાડી દેજો. મળીશું હવે અવનવા બીજા વિડીયોમાં.